મારો બધું ઘણા દાડા થઈ ગયા, ગામમાં એક ઓટો મારતો હોઉં. અને બરોબર કમાવાનું કરવા દે, કોઈ ઘેર નહીં એટલે. હા, ઘણા દાડા થઈ ગયા છે ગામમાં જ્યાં નહીં. અને જઈ આવો, ચમ ચમ છે ગામમાં બધું એ સારી રીતે બધું હોય તો સારું, બધું જઈ આવો. હા, તો દિલુભાના ઘરે જવા જેવું, શું કરે દિલુભા? દિલુભા, એ દિલુભા, દિલુભા, આ મારા બધા કેટલા દાડાનો ઉજાગરો છે. એ દિલુભા,
હા, બોલો પેલા ભા.
ક્યાં ભલા આદમી, શું તમે કરો છો?
તમે તો ભૂડું રાત દાડો ઊંઘવા જ દેતા નહીં. શું કોમ હે તમારા તારી રાતનું?
ત્યાં મને એવો વિચાર થઈ ગયો કે લાવો આજ તો દિલુભા પાસે જાઉં ને પછી ગામમાં ઓટો એક મારી આવું.
અરે ભૂડું રાતે તો ના હોય ઓટા.
એટલે અરે રાતે ફરવું પડે, આપણે તો ગામમાં જવું પડે. લો હડો તાર ગામમાં હડો ફરી આવો.
લો હેડો તા મારતા ઓટો, હેડો ફટાફટ.
આ ચંપલ બંપલ પહેરો પરા.
શું કોમ પડી તમારા?
દિલુભા ગામમાં ફરવા આવ્યા, શું કારણે આયા? આ રાત તો
આ મારા જે આ પેલા જ બા ગટરો ને આ પોણી ને બોણી આ કેવું છે ગામમાં બધું?
આ વસ્તી રાડ ઉડાડે ને એ પ્રમાણે આપ ગામમાં ફરવું પડે, દિવસમાં ના ફરે તો.
તાર મારા જે આ પેલા જ બા આપણે દાડે તો નરવા પડતા નહીં.
આ કોમનો અત્યારે ગાળીઓ છે ભાઈ, એટલે અત્યારે શું જ નવરા ફરા, એટલે એવો ટાઈમ લઈને અત્યારે ફરવું પડે, બીજું શું કરવાનું કહો.
આ રાતના ચોક ચોક આપણે ઓટા, રાતના ચોક ઓટા મારા, પણ પેલા જ ભાવ ભરા એટલે આપણે બે ખાટલો મંગાવીને અને સરપંચને બોલાવો.
હા બોલાવો.
એ છોકરા બટી હોય જા, આપણે પાડોશી તો અહીં ખાટલો લેતો જા, ફટાફટ લઈને આવજો હો. સર હવે સરપંચને ફોન કરું હું.
હા કરો.
પેલા જ સરપંચ ફોન ઉપાડતા નહીં મારો, તમારામાંથી ટ્રાય કરી જુઓ.
આજ તો આખો દારો બહાર ગયો તો પંચાયતના કોમમાં તે થાક્યો હું, તે લાય ઘડીક આરામ કરું, મને આરામ કરવા દે. બેટા આખો દારો ફોન ઠોક ઠોક જ કરી શીખર નવરાય કું.
હાલો
હાલો,
સરપંચ સાહેબ, કેટલે
આ બોર ઉપર ઊંઘ્યો તો.
ઘરે જ હતા એમ ને?
હા, ઘરે જ હતો.
હવે આ ગોમમાં અમે નીકળ્યા તો ગોમમાં બધું તમારે જરૂર પડી છે, ગોમમાં આવવું પડશે તમારે.
અરે આખો દારો પંચાયતના કોમમાં ગયો તો તે હાલ થાકીને ઊંઘ્યો હું.
હવે આ બધા અમે બેઠા છે ખાટલો ઢાળી, એટલે તમારે આવવું પડશે.
કેમ ગોમમાં કોઈ નવી જૂના?
હવે તમે આવો તો પછી વાતચીત કરો આપણે બેસી.
હા તો હેરો હું ગોમમાં આવું.
હાર આવો તમે.
એ સારું.
આવો સરપંચ સાહેબ, આવો.
બેહો સરપંચ સાહેબ.
હા.
આવો.
શું સરપંચ સાહેબ, ગામમાં અમે ફરીને આવ્યા, મારું બધું ગટર ને બટર ને પાણી તો ગામમાં ખૂબ બગડે છે. તમે શું ગામમાં ઓટો જ નહીં મારતા?
ગામમાં ઓટો તો મારે તો, પણ આજ તો થોડો પંચાયતના કોમમાં ગયો તો એટલે બહાર ગયો તો. ઓટો તો મારું ગામમાં.
આ દિલુભાને હંગાત લઈને આવ્યો કીધું હેડો દિલુભા, આજ તો ગામમાં ફરી આવો કીધું.
અમે ગામમાં બધે ફરીને આયા, રસ્તામાં પોણી ને આવર જાવર ગટરો બધું બહુ ઉઘરણી હોય.
તમે હેડો અમારી હંગાત જોવા માટે ગામમાં કેવું છે હેડે ને, તમે ગામમાં તો ઓટો મારતા નહીં, હેડ તો ગામમાં બતાવો તમને.
તમે કેટલા ખાડા કહેતા હતા બતાવો.
હેડો તમે ગામમાં તો હંગાત હંગાત આવા ફેવરવા છે.
હેડો અમારા હંગાત તમને બતાવો, આખા ગામમાં ફેરવા હાથ તો.
બોલો, હજુ તો ગામમાં સરપંચની તો વાત કરો, હજુ તો મારે ડેલિકેટ બનવાનું હોય ગામનું. કેટલા કહેતા હતા?
આ જો સરપંચ સાહેબ, આ ઘર, આ ઘર હે ને આ જો આ હોમાં ઘર હે.
આ જો સરપંચ, આ ગટર ફાટી ગઈ છે, આ ગામની મોરી પેલો ગંદકી કેટલી બધી છે. આ દેખી લો, આ તમારી નજરે જ દેખાય છે કે નહીં દેખાતું? આ તમે કહો અમે ગામમાં કોમ કરાવ્યું છે, શું કોમ કરાવ્યું છે?
ના ના, આ ગટર લાઈન આપણે ગોડાઈ દઈએ અને આખી લાઈન જ નવી લખાઈ દઈએ, બરાબર?
ખાલી કે ગામમાં ગ્રંથ જ થઈ ગયા, બધી આવી.
અરે ભાઈ, ગ્રાન્ટ તો ખાધી નહીં, પણ આ ચોમાવું એવું ન રહે એટલે અમે ચોમાનો કોમ બધો અટકી રહ્યો.
તારા એમને તો કોમ આવું ના હોય ને.
સરપંચ સાહેબ ગામમાં ઓટો મારવા જ નહીં આવતા.
આ જોઈ લો આ ગટર લોટે પબ્લિકે તમારે વોટ આલ્યા, સરપંચમાં લાવે એટલે પતી ગયું વાત એમ.
ઓટો મારો
આ ફોન કરી કરી અમે
આ ખાડા પડ્યા, આ રોડ તૂટી ગયા, બરાબર?
બરાબર.
આ બધી વાતો કરો. આ ગોમ માટે કેટલી મેં સુવિધા કરી છે. ગોમ પંચાયતમાં ટોલી લાઈન કચરાની મેલી છે, ટ્રેક્ટર મેલ્યું છે. ગોમમાં ચોય કચરો ના રહેવો જોઈએ. આ ગોમમાં ગોમ ગોકુળી બનાવવાનું મારે.
આ કચરા માટે ટોલી તમે સરપંચ મિલાવી, પણ આ ખાડા માટે તો નહીં મિલાય ને. આ ગામમાં ખાડા પડી તો આ ગટર ફૂટી ગઈ એને તો નહીં મિલાય ને.
હા, અમારું કેવું ઈ છે.
અરે એ ગટરનું થઈ જાય.
તાર મેન કરવાનું ગટરનું છે અત્યારે ગામમાં.
અરે આ ગોમમાં એવી સુવિધા કરવાની હતી, મારે અમદાવાદ મેગા સિટી જેવું ગોમ બનાવવાનું હોય. કોઈ કહે કે નહીં કે આ ગોમડું છે.
અમારે તમને સરપંચ બીજી વખત કહેવું ના પડે, અમારું આ કોમ થઈ જવું જોઈએ આ
હેડો હવે, હેડો પેલા અમે બતાવો તમને.
અરે ચલો પેલા અમે લેરો તમારે જે મેલમ બીજા મેલમ કહેતા હતા.
ગામમાં.
આ મેચાળા
આ નેતારામાં તમે જુઓ.
અને અત્યારે આમ એમ?
હા, એ એના કરતા ભૂંડું જ છે પેલા વાળા કરતા.
બરાબર.
હા, તો બધા હરખા જ છે.
અરે તમારે આ ગોમની એવી રોનક કરી દઉં ને, આ વરસાદ મને ચાનસ આલે ને તો આ ગોમની આખી રોનક બદલી દેવાની છે.
આ ઓમો ઓમો 5 વર્ષ પૂરા કરવાના તમે છો.
આ જુઓ, આ નેચાડાવાનો રસ્તો,
આ જુઓ ખાડા તમે ગોમના જુઓ, ઓમો 5 વર્ષ પૂરા કરવાના છે.
અરે
આ ગટરો જુઓ
આ ગોમમાં ગ્રાન્ટ એટલી આવી ને તે કોઈ માપ જ નહીં, અને કોમ એવું કરવાનું કે આખું મેગા સિટી બનાવવાની મારે.
આ મેગા સિટી બનાવવા લાઈન મૂકે છે.
સાહેબ. જો આ 6-7 મહિનાથી તમે નખાયું, આનો કોઈ નિકાલ તો આવ્યો નહીં અત્યાર સુધી.
અરે આ તો આ વરસાદ નહીં ગયો ને, આ કમુસી વરસાદ અત્યારે ચોમાસાનો પડી રહ્યો ને.
આ જો આ ગટરનો ખાડો જોડો છે સરપંચ સાહેબ, પછી શું કહેવું પડે
વાત સાચી તમારી. આ તો બ્લોક પાથરવા લાવી મેં અમે, બરાબર.
એમને? આ પબ્લિકને તકલીફ કેટલી બધી પડે હોય.
વાત તમારી સાચી, પણ આ ગોમ મારે એવું ગોકુળિયું બનાવવાનું ને તે આજુબાજુનું કોઈ ગોમ જોવા આવશે ને તો કે ના ભાઈ આ ગોમ કે કરો, બરાબર. સરપંચને રાત દારો ઊભા નહીં રહેતા, આખો દારો પંચાયતનું કોમ આ ગોમ માટે જ ગયો તો હું કોમ કરવા માટે, તો તમે રાતે ઊભા નહીં રહેતા તો
હા, ડેપ્યુટી સરપંચને અમને ધમકાઈ ગયા, અમે બોલાવી લે અહીંયા નહીં, ફોન કરો, હાલ જ ફોન કરો આપણે
અરે બોલાવો ને તમારા ડેપ્યુટી સરપંચને પણ,
હાલ જ ફોન કરો
તરત જ.
તો સરપંચની મેથી માર માર કરવાની આવે તમારે.
ડેપ્યુટી સરપંચને.
હાલો હાલો, હા બોલો.
હલો, હું ડેપ્યુટી સરપંચ બોલું. કેટલા
હા, થોડા કોમ માટે બહાર જઈ રહ્યો હતો.
ગામમાં આવો ને, થોડુંક કોમ છે.
સારું તાન, ચલો બહારનું કામ પછી કરું, ગામનું કામ પહેલું કરી લઉં.
આ સરપંચ ને બધા પંચાયતમાં બેઠા હતા ને, ઘડીક આવો 10 મિનિટ દેવા, બરોબર?
સારું ચલો, હાલ જ આવું.
હા, હાલ જ આવો.
સારું, અત્યારે એકવાર આ ગામનું કંઈક મેટર એ પતાવી દઉં પેલું.
આવી ગયા?
આવી ગયા, આવી ગયા.
આ બાજુ.
આવો ડેપ્યુટી સરપંચ, આવો.
હા,
રામ રામ.
આવો સરપંચ સાહેબ.
આવો રામ રામ. સરપંચ સાહેબ, ચમ તાત્કાલિક ઇમરજન્સી બોલાવવો પડે?
આપણા ગોમની અંદર રારબૂમો ચાલી કે ભાઈ ગોમની અંદર ગટર લાઈનો તૂટી જાય છે, રોડ તૂટી જાય છે, ગોમની અંદર કોઈ વિકાસ થતો નહીં, અને અમે તમારા સરપંચમાં 5 વર્ષ પૂરા થવાય તે ગમે તે થાય પણ આપણે આ તાત્કાલિક કોમ ઉઠાવવાનું હોય અને આપણે ગ્રાન્ટ પાસ થઈ જઈએ. આપણે ગોમની અંદર કોઈ જગ્યાએ કે કોઈ ખૂણે એવું ના જવું જોઈએ કે ભાઈ મારા ગોમમાં ગટર લાઈન નહીં આવી કે રોડનું કોમ નહીં થયું. દરેક જગ્યાએ આરસીસી રોડ થઈ જવો જોઈએ.
બરાબર.
અને આપણે બધી ગ્રાન્ટો પાસ થઈ જાય. અને હજુ કે હું તો કોઈ ખૂણે ખસકામ તૂટેલું હોય તો આપણા ગામના ઉકેરા હોય ને તો ઉકેરો મેં બતાવો, એ રોડ આપણે બનાવવાનો હોય. ચલો તું તાર બધા રોડ બતાવી દો મને.
તો સરપંચ સાહેબ, હેડો આપણે અમને ડેલીકટ સાહેબને લઈ જઈએ, શમશાનનો રસ્તો પહેલા બતાવી દઈએ તમને અમે.
આ તે અત્યારે હું આ ચોમાસાનો સમસોને જવાનો વખો પડતો હોય અને તકલીફ પડતી હોય તો આપણે પહેલો સર્વે સમસોનનો રોડ કરી દઈએ અને સમસોનનો રોડ પતાવીને પછી ગોમમાં કોમકાજ ચાલુ કરીએ. ચલો આપણે
તો હેડો આપણે બતાવો.
હેડો
ચલો
સમસોનમાં જોવા.
પહેલા સર.
શમશાનનો રસ્તો એકવાર જોઈ લઈએ.
રસ્તો બતાવો તમારે.
શમશાનનો રસ્તો બતાવી દો, આપણે જોઈ લઈએ.
જો આપણે પંચાયતમાં ગ્રાન્ટ તો પાસ થઈ જઈએ, બરાબર?
બરાબર.
એટલે ગામની અંદર અમે આપણો વિકાસ ચાલુ કરી દઈએ અને બધા હરીમરીને કરીએ.
બરાબર.
હા, એ તો બરાબર છે.
એટલે રોડ, ગટર લાઈનો બધું કમ્પ્લીટ કરી દઈએ. આ પછી ગામમાં બધા રસ્તા તો રમર ભમર થઈ ગયા છે.
હા, એવું કરાવો સરપંચ. હા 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 હા, તારો થાય તારો સરપંચ.
એ રોમસી, આ તો બહુ કડક માલ હો.
આ જોવા જોવા ગામમાં, તમારા ગામમાં જોવા. આ જુઓ, આ દારૂડિયાનો તરા નથી ગામમાં.
હવે આ
સમસમના ઝોપે જ પડ્યા છે દારૂડિયા.
દારૂ નહીં સુધરી. ગામનો હું કેટલો વિકાસ કરું, કેટલું ગામ સુધારવા માંગુ, તો આ દારૂડિયા સુધરતા નહીં.
બહુ કડક. એ રોમસી,
આ આપણા ગામનો વિકાસ છે સરપંચ, અમને લઈ લો ગામ વચ્ચે, ગામ
એ રોમસી,
એક કામ કરો, આ સાલાઓને લઈ લ્યો ગામમાં અને અમને ગોમ વચ્ચે આજ વરઘોડો કાઢવાનો.
વચ્ચે લઈ લો.
આ જો આખી નાખી પોટલી.
ઉઠાવો.
વેપારી.
એ રોમસી, ફૂલ કડક હો.
હમણાં માટે ગોમમાંથી બે ત્રણ વ્યક્તિ આપણે બોલાવતા હો અને અમને ગોમમાં લઈ લ્યો અને ગોમમાં વરઘોડો કાઢવાનો આપણે આખું ગોમ.
વાત.
આટલો બધો.
હા, જો બોલાવતા હો,
બરાબર સરપંચ સાહેબ, હું બોલાવીને આવતો રહું.
એ રોમસી, બહુ
બોલાવતા આવો,
ગોમના બે ત્રણ જણા બોલાવતા હો.
કડક માલ.
બોલો,
ગામમાંથી બે વ્યક્તિ બોલાવી લાવો અને આ અમને લઈ લો ગામ વચ્ચે.
જતા આયા કે નહીં?
અહીં આવેરા બે જણા.
આઈ ગયા.
હા, આવેરા.
હા રોમસી,
વરઘોડો કાઢવાનો ગોમ વચ્ચે અને એ લઈ લ્યો.
એ રોમસી,
આ સંપલ ક્યાંનો પહેરજો મને.
અલા કોણ હલે?
અલે કોને?
તમે ચંપલ બંપલ નાખી લ્યો.
અલા સંપલ મારા.
અલે કોણ?
આ
અરે રોમસી,
તું તો છે યાર, અમે આવું છે યાર તું તો.
અલે તું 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 આ તારા ખેલ, તારા ખેલ.
એટલે
અલે રોમસી, આ તો લે જાય.
ચલો, તમારા માટે જમણવાર તૈયાર કર્યો, તમારા માટે જમવાનું પીરસ્યું, તમને બંનેને જમાડવાના આજે.
ફૂલ કડક માલ હતો રમસી.
અમને ગોમના ચકલામાં લઈ લ્યો.
હા,
અમને સાલાઓને બે બે ધોકા મેલો અને
અમને ઊભા કરો, ઊભા કરીને મારવા આવે.
એકદમ કડક માલ હો રમસી.
ઊભા કરો,
અને દારૂ ઉતરી જવું
આવો માલ ચોય નહીં મળે.
ઊભા કરીને મારવા આવે.
હા, અલે તું હતો લે જા.
એ ટીને ચો લઈ જઈ લે.
આ આ
ઓ
આ રોમસી, આ કોણ હે?
ટીને કોણ મારા લે આવ્યો?
ઠીક હે.
ઓ
અમને સાલાઓને અત્યારે જવા દો.
બોલ કરા.
આ લોકો નશામાં છે, બરાબર? અને કાલે આપણે ગોમ ભેગું કરીને અને આપણે ઠરાવ કરવાનો અને આ ગારવા વાળો અને આ પીવા વાળા અને ગોમનું દરેક વસ્તી ઘેર દીઠ બોલાવવાનું કે આપણે કાલ ગોમ ભેગું થઈને એનો ઠરાવ કરવો પડશે.
આવો માલ ચોય નહીં મળે હો રમસી. અને દારૂ ઉતરી ગયો કોકે એવા ધોકા મેલ્યા. અરે રોમસી, એ રોમસી,
કેમ કે આપણા ગોમમાં વસ્તુ સારું શોભતું નહીં.
અલે કોકે જબર ધોકા મેલ્યા.
હા, અત્યારે સરપંચ આવડા આવડા અત્યારે પી પીને પડ્યા તો હારા.
ટીને
એ વાત તમારી સાચી છે.
તારી ડોશીને કે
કાલ આપણે આખું ગામ ભેગું કરવું પડશે. એ જોગમાયા.
આ વિડીયો અમારો મનોરંજન માટે બનાવેલ છે. તમામે તમામ અમારા વિડીયોને લાઈક, શેર કરજો અને કોઈ વ્યસનને લાગુ પડતો નથી તે માટે આ અમારા વિડીયોને વધુને વધુ શેર કરજો અને લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો.